કોરોનાની મહામારીને લઈને બંધ કરાયેલા ટ્યુશન ક્લાસીસ ઓફલાઈન શરૂ કરવા માટે ટ્યુશન ક્લાસીસના સંચાલકોની કોર્પોરેટરોની આગેવાનીમાં એક મિટિંગ મળી હતી. જુઓ, તેની પર નજર કરીએ. કોરોનાની મહામારી વચ્ચે બંધ કરાયેલા ટ્યુશન ક્લાસીસ ઓફલાઈન શરૂ કરવા માટે ટ્યુશન સંચાલકોની એક મિટિંગ સૈયદપુરા ખાતે મળી હતી. સુરત એકેડેમિક એસોસિએશન સુરત દ્વારા મળેલી મિટિંગમાં સેન્ટ્રલ ઝોન વિસ્તારના કોર્પોરેટરો જોડાવા પામ્યા હતા. જેમાં પચાસ જેટલા ટ્યુશન ક્લાસીસના સંચાલકો હાજર રહ્યા હતા અને એસઓપી તથા કોવિડ ગાઈડલાઈન સાથે ટ્યુશન ક્લાસીસ શરૂ કરવા આગામી દિવસમાં સુરત મનપા કમિશનર અને મેયરશ્રીને આવેદનપત્ર આપવાની પણ તૈયારી મિટિંગમાં બતાવાઈ હતી.
દિલીપભાઈ બુહા, સુરત એકેડેમિક એસોસિએશન પ્રમુખ.
આજે શેના માટેની મિટિંગ અહીંયા રાખવામાં આવેલી છે?
આજરોજ સેન્ટ્રલ ઝોનના જે સુરત એકેડેમિક એસોસિએશનના સિત્તેર કરતાં પણ વધારે સંચાલક મિત્રો છે, એમાંથી અમે પાંત્રીસ સંચાલક મિત્રોને અહીંના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે સેન્ટ્રલ ઝોનના, એ તેર નંબર ચૌદ નંબર વોર્ડના દરેક કોર્પોરેટર સાથે અમારા જે પ્રશ્ન છે, કોચિંગ ક્લાસ વહેલી તકે શરૂ થાય એની રજૂઆત કરવા માટેની મિટિંગ કરવામાં આવી છે.
શેની રજૂઆત છે? કોને રજૂઆત કરવાની છે?
આજે અમે અમારા જનપ્રતિનિધિ કોર્પોરેટરને અમે વિનંતી કરીએ છીએ કે અમારા કોચિંગ ક્લાસ રાબેતા મુજબ ઝડપથી શરૂ થાય, ખાસ કરીને ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ કે જેનું એકાદ મહિના પછી બોર્ડની એક્ઝામ છે અને જ્યારે અન્ય વ્યવસાય પણ ચાલુ છે, ત્યારે જ્યારે અમે કાયદાની સાથે સાથે એસઓપીનું પૂરેપૂરું પાલન કરીને પણ અમારા કોચિંગ ક્લાસ શરૂ કરવા માટે તૈયારી બતાવી છે, ત્યારે અમારા પણ કોચિંગ ક્લાસ શરૂ થાય, જેથી ધોરણ દસ, બાર અને કોલેજના છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓને ફિઝિકલ શિક્ષણ અમે પૂરું પાડી શકીએ, જેથી એમનું સારું રિઝલ્ટ આવી શકે. અને અમારી પાસે મોટાભાગના પેરેન્ટ્સને વાલી સંમતિ પણ આવી ગયા છે કે સાહેબ, તમે ઝડપથી આનો નિર્ણય લેશો જેથી અમારા બાળકનો અભ્યાસ અને એની કારકિર્દી બચી શકે. એ માટે અમે કોર્પોરેટર દ્વારા અમારી માગણી મેયર સાહેબ અને મ્યુનિસિપલ કમિશનર અને આ ધારાસભ્ય સુધી પહોંચે અને ઝડપથી અમારા ક્લાસ શરૂ થાય એ માટેની અમે રજૂઆત કરવા માટે આજરોજ અહીંયા ભેગા થયા છીએ.
હાલ કોરોનાનો કેર વર્તાઈ રહ્યો છે ત્યાં ટ્યુશન ક્લાસીસ ઓફલાઈન શરૂ કરવા અંગે મળેલી મિટિંગને તંત્ર માનશે એટલું ફરીથી વિયટું. હાલ કોરોનાનો કેર વર્તાઈ રહ્યો છે ત્યાં ટ્યુશન ક્લાસીસ ઓફલાઈન શરૂ કરવા અંગે મળેલી મિટિંગને તંત્ર માન આપશે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.